ગુજરાત એટીએસે એમડી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપી પાડી ગુજરાત એટીએસ દ્વારા સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલા એમડી ડ્રગ્સ બનાવતી ફેક્ટરીમાં રેડ કરી હતી ત્યારે આ રેડમાં કુલ ચાર કિલો મેફેડ્રોન તથા એકત્રીસ પોઈન્ટ ચારસો નવ કિલો લિક્વિડ મેફેડ્રોન મળી આવ્યું હતું ત્યારે સમગ્ર પદાર્થની કુલ અંદાજિત કિંમત રૂપિયા એકાવન પોઈન્ટ ચારસો નવ કરોડ હતો અને તેનો મુદ્દામાલ એટીએસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે ત્યારે આ કેસમાં કુલ ત્રણ આરોપીઓ પકડવામાં આવ્યા હતા જેમની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ ત્રણ સિવાયના આમાં મોહમ્મદ યુસુન એઝાન તથા મોહમ્મદ આદિલ પણ સામેલ છે અને એટીએસને મળેલી ગુપ્ત માહિતી અનુસાર બાકીના આરોપીઓ મુંબઈના એક ફ્લેટમાં ગેરકાયદેસર રીતે એમડી ડ્રગ્સ બનાવીને વેચાણ કરતા હતા ત્યારે સમગ્ર બાબતની તપાસ કરતા મુંબઈના તે ફ્લેટમાં રેડ કરતા માદક પદાર્થ બનાવવા માટેની પ્રોસેસ ચાલુ હોવાનું ખુલ્લું પડ્યું હતું તથા દસ પોઈન્ટ નવસો ને

જ્યાં મિસલેનિયસ જોબ વર્ક થાય છે અને એ કંપનીનો જે ચીફ કેમિસ્ટ છે ઓપરેટર છે પંકજ રાજપૂત એ ટ્રામાડોલ ટેબ્લેટ બનાવવા માટે જે ટ્રામાડોલનો એપીઆઈ હોય છે એ ત્યાં બનાવી રહ્યો હોય છે અને એની પ્રોસીજર પણ ત્યાં થતી હોય છે એ ઇન્ફોર્મેશન એ એસપી કે સિદ્ધાર્થ અને ડીવાઈએસપી હર્ષપાધ્યાય સાથે શેર કરી એના પછી એક ડિટેલ ટીમ બનાવવામાં આવેલી જેની અંદર ટેકનિકલ સબ ઇન્સ્પેક્ટર અને અમારા બીજા નામ સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર જોડાયા આ ટીમ દ્વારા ટેકનિકલી અને હ્યુમન રિટહોર્સ મારફતે આ ચીજની ટ્રાય કરવામાં આવેલી અને તે જગ્યા ઉપર રેડ કરવામાં આવેલી એ જગ્યા ઉપર જ્યારે અમે રેડ કરી તો અમને જાણવા મળેલ કે જે પંકજ રાજપૂત છે એ ત્યાં જે ટ્રામાડોલ ટેબ્લેટ બનાવવા માટે જે ટ્રામાડોલનો એપીઆઈ હોય છે એની લાસ્ટ સ્ટેજનો લિક્વિડ જે છે એને લિક્વિડ ફોર્મમાં ટ્રામાડોલ કહી શકાય એનું પ્રોડક્શન કરી શક્યો હતો અને એની આશરે ચોદાસો દસ લિટર જે જથ્થો છે ત્યાંથી અમે સીઝ કર્યો હતો

આજે પંકજ રાજપૂત છે આને કન્વિન્સ કર્યા હતા કે ભાઈ આપણે આ પ્રોડક્શન ટ્રમાડોલ પાવડર નું કરવો છે એ પછી આગળની જ્યારે એનાથી અમે હાલ સુધી અમે નિખિલ કપૂરિયા ની પણ ધરપકડ કરી ચૂક્યા છીએ એની આગળ જ્યારે ડિટેલ થી આનાથી પૂછપરછ કરવામાં આવેલી તો આનો જે રો મટીરિયલ હતો એ શ્રીજી સાયન્ટિફિક કરીને સરખેજ એક કંપની છે જેનો માલિક હર્ષદ નામથી છે એના મારફતે રો મટીરિયલ લેવતા હતા એ ટમાટોલ એપીઆઈ તૈયાર કરતા હતા અને ફરીથી આ પ્રોડક્ટ જે તૈયાર થયા પછી હર્ષદના આપતા હતા હર્ષદ આગળ બીજા બે આરોપીઓ છે જેમાં એક કેવલ ગોંડલિયા છે અને એક હર્ષિત છે એ બંનેના કોન્ટેક્ટમાં હતો આગળની પ્રોસિજર આ લોકોએ કેવલ ગોંડલિયાના કહેવાતી છત્રાલ ખાતે એક કંપની છે ડેનાકોર એ ડેનાકોરમાં બે બ્રધર્સ છે આનંદ પટેલ અને અંકિત પટેલ એ લોકોના પાવડર ફોર્મનો એપીઆઈ આપતા હતા અને એ જગ્યા ઉપર એ જે પાવડર ફોર્મ છે એનો ટેબ્લેટ બનાવીને પેકેજિંગ કરીને આગળ એ ફરીથી કેવલ ગોંડલિયાના કહેવા પ્રમાણે જે જગ્યા મોકલવાનો હતો એના બે રાઉસ ત્યાં મોકલતા હતા તો હાલ પૂરતો અમે જે પંકજ છે અને નિખિલ કપૂરિયા છે આને અરેસ્ટ કરી ચૂક્યા છીએ બીજા બધા પણ જે લાઈનમાં આરોપીઓ છે એ પણ અમારી નજરમાં છે અને એની પૂછપરછ પ્રારંભિક રીતે ચાલી રહી છે ડિટેન અમે કરી દીધા છે વિથ ડ્યુ પ્રોસેસ અમે એને પણ અરેસ્ટ કરીશું એમાં એક ઇમ્પોર્ટન્ટ આ વાત છે કે ભાઈ અઠાઈસ તારીખે મુદ્રા ખાતેથી એક એક્સપોર્ટ કન્ટેનર કસ્ટમ્સ દ્વારા પકડવામાં આવેલ હતો ટ્રેમાડોલ પાઉડરનો જેમાં લગભગ સિક્સટી એટ ટેબ્લેટ્સ હતી અને જેની કિંમત લગભગ એકસો કરોડ રૂપિયા હતી તો આજે ટ્રેમાડોલ પાઉડર જે આપણે સીઝ કર્યા છે આ બેસિકલી આ ગેંગ દ્વારા એક્સપોર્ટ કરવામાં યુઝ કરવામાં આવતું નહીં હાલ સુધી અમને જે

પકડમાં નથી બીજા બધા આરોપી અમે પકડ્યા છે તો મુખ્ય જે સૂત્રધાર છે એ બે લોકો છે એના અલાવા જે બીજા બીજા આરોપીઓ છે એનો દરેકનો એક ભાગ છે કોઈ એ પ્રોડક્શન કરતો હોય તો એના જોબર્કના માર્કેટ પ્રમાણે એક લીગલ દવા બનાવવા માટે જેટલો જોઈએ એનાથી વધારે પૈસા મળતા હતા પછી જે ટ્રેડર્સની ચેનલ છે એ ટ્રેડર્સની ચેનલ પણ આપ આપનો ભાગ રાખીને પછી આગળ આ ફાઇનલી કેવલને સપ્લાય કરતા શું છે હું આપણે કીધું કે એ અહીંયા સુધી જે એક કારણ કેનો જે મેન કિંગ પિન છે એ કેવલ હતો અને કેવલ હાલ ફરાક છે અને મોટા ભાગે જે આપણે એક બીજો કેસ જે મળ્યો છે જે કે એક્સપોર્ટ ઓરિએન્ટેડ હતો તો હાલ પૂરતો અમારો જજમેન્ટ આ છે કે ભાઈ એ એક્સપોર્ટ માટે યુઝ કરતા હતા લોકલ એવી કોઈ સીલ અહીંયા કરતા ના હતા પરંતુ એ બધા આરોપીઓને હાલ પૂરતું ચાલુ છે જેમ આગળ આવશે એ આફ્રિકન કન્ટ્રીઝમાં એ લોકો હાલ દુબઈના જે માણસ છે એના બાબત બહુ ડિટેલથી થી કઈ નહીં રાખ્યા પરંતુ પ્રાથમિક રીતે જે આ લોકોનો નેક્સેસ છે એ ત્યાંના લોકલ પેડલર સાથે મળીને ધંધો કરવાનો હતો આવો પ્રાઇમા પેસી લાગે છે કોઈ એક્સપોર્ટ બાબતની ની કઈ વાત હાલ સુધી અમારી પાસે આવી નથી અને અમે હાલ એનો ઇન્ટોગેશન દરમિયાન આગળ કહી આવશું એ લોકોના હાલ પૂરતા ઇન્ટોગેશન માં છે કે એક બે વખત આના જથ્થા જે છે એનો જે સેમ્પલ છે ફેલ થયો હતો એ એપ્રોપ્રિયેટ કલર જે હતો એ આવતો ન હતો